ચાલો, બે હાથ ઉપર, સામે, માથા પર, ખંભા પર, કમરે, ગોઠણે, અદબ, મોઢા ઉપર આંગળી. ચાલો, આપણે વાર્તા કરવાની છે. કાગડા ભાઈ તો કાગડા ભાઈ. હવે એક હતા કાગડાભાઈ. કાગડાભાઈનો કલર કેવો હોય? કાળો. કાળા કાળા કાગડાભાઈ, પણ કાળું એને ગમે નહીં. તો પછી કાગડાભાઈ કે, હું છું કેવો કાળો કાળો, કેવો ગંદો છે મારો માળો. હવે એમ બોલતા હતા ને ત્યારે એક જાદુગર આવ્યું. કોણ આવ્યું? જો છે જાદુગર. તો જાદુગર આવ્યું ને, તો જાદુગર શું કે ખબર? કે મારો છે જાદુ ચારે કોર, કાગડાભાઈને બનાવું મોર. તો કાગડાભાઈ બની ગયા મોર. શું બની ગયા? જો બની ગયા ને મોર કાગડાભાઈ? જો બની ગયા ને. પછી મોર બની અને કાગડાભાઈ તો વિચાર કરવા માંડ્યા. મોરના પીછા કેવા હોય? રંગબેરંગી હોય ને. તો કાગડાભાઈ કહે, વાહ, હું તો ઈ કે રંગબેરંગી થઈ ગયો. કેવો થઈ ગયો? પણ પીછાનો કેટલો બધો ભાર છે. પછી જાદુગર તો છે ને હસવા માંડ્યો. પછી જાદુગર પાછો કાગડાને શું કે ખબર? કાગડા, તું બની જા ઘુવડ. શું બની જા? ઘુવડ. શું બની જા? જો કાગડાભાઈ બની ગયા ઘુવડ. બની ગયા ને. હવે ઘુવડ બની અને છે ને પાછા કાગડાભાઈ વિચાર કરવા માંડ્યા કે મારી તો આંખું કેવી છે? મોટી મોટી. કેવી? પણ હું જાગી શકું? ઘુવડ છે ને ઘુવડ, એ રાતે જ જાગે. ઘુવડ હોય ને એ રાતે જ જાગે. ક્યારે જાગે? પછી પાછો જાદુગર તો દાંત કાઢવા માંડ્યો. તો કાગડો કે, કાગડા, જાદુગર કે, કાગડા તું બની જા પોપટ. શું બની જા? જો શું બની ગયો કાગડો? પોપટ બની ગયો. હવે પોપટ બની અને પાછા કાગડા ભાઈ તો વિચાર કરવા માંડ્યા. એ કે વાહ ભાઈ વાહ, હું તો થઈ ગયો લીલો લીલો. કેવો?
પોપટનો કલર કેવો હોય? લીલો હોય ને? તો એ કે હું તો થઈ ગયો લીલો લીલો. પણ પોપટ શું ખાય? મરચું ખાય ને તીખું તીખું. તો કાગડો કે પણ મને તીખું મરચું ભાવે નહીં. તો જાદુગર જાદુગર કહે, તું તો જબરો હો ભાઈ. સુણજો ભાઈ કાગડા ભાઈ, તમે કરશો રાજ, તમને બનાવું બાજ. બાજ. હવે બાજ છે ને એ આકાશમાં ઊંચે ઊંચે ઉડતું હોય. ક્યાં ઉડતું હોય? ઊંચે ઊંચે ઉડતું હોય. જો આ કાગડાભાઈને શું બનાવી દીધું? શું બનાવી દીધું? બાજ. હવે કાગડાભાઈ કહે, વાહ, મારી તો એ કે પાંખ કેવી મોટી મોટી થઈ ગઈ, કેવી? પણ મને ઊંચે ઉડતા બીક લાગે. શું થાય? બીક લાગે. તો જાદુગર કહે, જાદુગરને કહે, સાંભળજો ભાઈ, મારે બનવું નથી કાંઈ, હું કાગડો છું તે જ સારું છે, મારું રૂપ મને બહુ પ્યારું છે. તો જાદુગર કહે, હાંજી હાંજી. તો કાગડાભાઈ થઈ ગયા રાજી રાજી. પછી કાગડાભાઈને બનાવી દીધા પાછા કાગડાભાઈ.